અરે તું એ રમ રમ કરે શું જોડે?
આ સોડીને રમાડું હું
ચાંદી હવાની રમાડે હ, એટલે રમાડ રમાડ જ કરવાનું, બીજું કોઈ કામકાજ કરવાનું હ?
તો રમાડું રોવા કોઈ છોકરો રમવા વાળો ના પછી જોડે રમાડું તો ખરી નહીં ને.
પણ એમાં રમા હે એકલી આ ચમચી ચાંદની રમતી હતી, હવે તું જો ઈ જોડે જઈને બેસી જઈએ.
તો તું તો ઘેરે આવું કરે ને હોય આય તો હોય એવી રીતના ને એવી રીતના કરે.
તને તો જબરું જોર આવે, તને ચો મોય લાય તારે વળીએ માર દિયર હંગત લાય, તું તો માથે બેસી મારા.
હ, કશું જોર આવતું નહીં મને. તાણ સાધન માથે બેસી તું ઘરે આવું ના આવું કરે ને હોય આઈને આવું ના આવું કરી રહી હ.
તારે પેલા તો માર દિયર જોડે કરવું તું તો મને કગર કગર કરતી, હવે તો માર ખભે બેહીને વાળ ખેંચવા માંડી હે મારા તું તો.
તે દિયર અંગાત કરી તો કે હું કરી તે
અને આયા જો ઈ બેઠા હો ઓય વાભરતા નહીં. આ પેલી ભૂખે મરી જઈયો તારે, તમાર જેવી હોટી થઈ જઈયો તારે.
એ તો નાખું નાખું. હારું હેડ.
જો ખવડાવે અહીંયા
ખવડાવ ખવડાવ હેડ હમણાં. નાખું છું.
આ એ વાભરતા નહીં બે તે ચાર રાખવા કરે તાર કોમ દેખાતું નહીં.
તું આખો દાડો રખવા કાકા કરે છે તું.
આ ચારની બેઠી હે તારે હવારમાંથી આઠ વાગ્યાની બે અગિયાર વાગ્યા સુધી આ રોધવા વધવાનું કોણ કરશે તારે?
હવે તો બે હેડ બાપડી તો. પણ એ કોમ કરે વાત કરે, ઘર રખવા ના કરે તારે વાત કરે હે.
જો હોય જો મને બોલ્યા વગર માથા ઉપર બધા મારા માથા ચડ્યો, અમને નાચો બધા બેહી.
હાર હેડ. તું તો આખો દાડો શીખર મને માથું ખાઈ છે શીખર.
તારે છોડીને હું નહીં રમાડતી
તાર તો ના પડી છે નાખું તો હવે.
તાર. હવે ઈ પડી હે ચાર ઓયથી ચો લઈ જો હે બધી.
એ તો નાખું છે.
હે બેટા આપણે રમીએ. કેટલું જોર આવે હે, બેહી રહેવું આખો દાડો આ ખેતરમાં. મને મને કોઈ ખબર પડતી નહીં અને આ ડોહો વાપરતો નહીં. હે બેટા રમીએ આપણે. આ ડોહાન તો વળી ચાર નાખવાનું કીધું છે કે ભેંસો જોડે એ ચાર કરવા બેહી જો, શું શી ખબર તમારો આ રાત પાડવાની હે તો ખેતરમાં એમને ખેતરમાં નહીં જવાનું?
ના ના ચાર ચાર નાખો રહ્યો પેહન. એ તો મજૂર મૂકીને આવ્યો છું ખેતરમાં મૂકીને આવ્યો છું.
ચમ મજૂર મેલીને આયા હો અને તમારે નહીં કરવાનું કોમ?
આ પેહન ની સાર નાખે વાત કરે હે.
તે આના નાખતા કેટલી વાર થાય? એક અડધો કલાકે ના થાય?
ના વાર લાગે વાત કર તરત તરત ઓછી કોઈ ખાવાનું તો ખાઈ જા વાત કર.
એટલે તમે ખેતરમાં નહીં જો?
ના તું દાદા મજૂર મૂકીને આવ્યા જાવ જા ને કોઈ નહીં હું પેહાનું કરું જા.
આ ડોહો માર માથે પડ્યો હ. હું કરું કરું હવે મારા જવું પડશે. હારું હું જઈને આવું, હર રાખજો ઘરની.
હા હા જા.
તારા બધા એક જેવા એક જ માથાના મળ્યા, બધા મારા માથે પડ્યા, બધા ભેગા થઈ. અલી હું જઈને આવું ખેતરમાં.
એ હારું.
હો રોટલા કરીને રાખજે. આ તાર જેઠ હોય હ,
એ હોવા તાર માટે ટિફિન રાખે આઈ ટીપા તો ટીપજે ના કા કોઈ નહીં.
તારો જીવડો બહુ હેડવા માંડ્યો હ. કેવું ફોન કરવો પડશે મારા મારા દિયર નો. હવે આ જોજે આ ચેવા જેવા ઝેણા મોટા ઝેણા મોટા વા પાથરા કર્યા હ. આ ડોહાન કહું ઓર રાખો, આ મજૂરોને જોજે આ ખબર પડે ને આ ચેવી તર વાઢ્યું હ. આ ઓમ ખેતર સાફ થશે મારું. ઓના કરતા તમે કટર ફેરવ્યું તો સારું હતું. આ મજૂરોને હલાય જ નહીં કોમકાજ. અને આ ડોહા તે જરાય આમ જોર આવે હ, ખેતરમાં ડોળા જ નહીં રાખતા. આમાં પાણી પાવાનું બાકી હજી તો. આ આમ નામ બધું ખોઈ રહ્યા છે માણસ એવું લાગે. પેલી બોર પાડવાનો હોય ને પાઇપ નો બધો સામાન કાલ ઉતાર્યો. રોજ એકવાર નજર તો મારું, રાતની આવી નહીં લાય નજર તો મારવા દે.
એટલે ડોહો કહેતો તો પાઇપો ઉતરાઈ હ વી પચી ને બધું સોમન લાઈન મેલ્યો હ, કશું દેખાતું તો હ નહીં. હું કઈ જમીનમાં ઘાલ દીધું શું બધું રાતો રાત? હાય હાય, ચોઈ બાજુ ઉતરાઈ હશે, ચોક બીજે તો નહીં ને? પેલા રોમાપાન ઘેર તો નહીં ઉતારી ને? મારે ડોહાન પૂછવું પડશે, જો હોય ઉતારી હશે તો પાઇપો તો દેખાતી નહીં, કોક ઉપાડી જ્યું હશે તો. અરે ર, આ ડોહો હે ને, ડોહાન કીધું રાતે રાતે ઊંઘવાનું કરો ખેતરમાં, પણ ડોહો વાપરતો જ નહીં મારું. આ જો ને પાઇપો ચો જઈ હશે, મને તો વિચાર આવે હવે વી પચીસ હજારની જો પાઇપ કોક ચોરાઈ જઈ તો વી પચીસ હજારનું તો ઉઠવાની અમારે. મને ઘેર જઈને પૂછવા દે, જો પાઇપો ચોરાની હોય ને તો તો ડોહાની વાત હ, પછી બધા પૈસા એના જોડે ડબલ લઉં પછી. ફરક પડતી નહીં ડોહાન તો. રાતે કીધું હક ઊંઘવાન રાખો ઊંઘવાન રાખો, પાઇપ પણ પાઇપ પછી કે ચો જતી રહી. હા ભુવાજી, હા જઈને આયા?
હા હા બોલ.
જય માતાજી.
હા બહાર જતો, જય માતાજી.
હા ચો જઈને આયા?
આ બહાર જતો થોડું રાત્રે કોમ હતું, જો જોવા જતો.
ઓહો, તમારે તો રાતે રાત ફરવાનું હોય ને પાછું.
આ બધાનું સારું કરવાનું હોય એટલે આપણે ફરવું પડે કે.
ઓહો ઓહો, હારું હેડો, તાર ઘેર જોતા હતા.
તે શું બક બક કર કર કરો?
અરે હું શું કહું ભુવાજી તમને, અમારે પેલો બોર પાડવાનો નહીં તે પાઇપો ઉતરાઈ હતી, પચીસ ત્રીસ પાઇપો ઉતરાઈ હતી, ખાસી કોક હશે જોવો ને, ત્રીસ પોત્રીસ હશે પચીસ હજારની.
હોવો હોવો, બરાબર બરાબર.
તો હવે એક પાઇપ કે કોઈ વાયર કે કશું દેખાતું નહીં.
એ તો ચોક આડી અવડી મેલી હશી તે.
પણ આટલા આ ખેતરમાં ચો એટલી બધી જગ્યા અમારે ઓયડીએ નહીં.
એ તો તમે પૂછો, તપાસ કરો ઘેર પેલા.
એટલે ડોહાટ પૂછું જઈ કે અને ચોરાઈ બોરાઈ તો નહીં જઈ ને?
બરાબર. ના ના, એવું તો ના કરે આપણા ગામમાં, ચો એવું કોઈ. હા,
હા ના, પેલા બાજુવાળા પેલા આ રોમાભા નહીં આપડે, એ એમને હે ને પરમદાડે તમે જોવો ને ટ્રેક્ટરનું ટાયર લઈ ચાલો.
હોવા હોવા. આ તો એવું છે તાન દુનિયામાં આ આવું બધું ચાલવા માંડ્યું.
તાર હવે ટાયર કર ચોરવાની વસ્તુ હ તાર?
ચોરી વધી જશે, સાચી વાત હો.
માણસ જે આવ્યું હાથમાં લઈને હેડતું થઈ જાય હ તાર.
ના ના, વાત સાચી.
અરે મારે જ હું આ બાર કશુંક મેલું તો લાગે કોક દાડ તપેલી ઉડી જાય, કોક દાડ ચમચા ઉડી જાય, કોક ને કોક ઉડી જાય.
ઓહો હો, એ તો પછી તમારે બધું જોવું પડે.
તાર ગોમના ને ગોમના તાર બહારના ચોર ના આવે ભાઈ.
ના વાત એ વાત સાચી. આપણા ગામમાં આમ તો શરીફ જેવું લાગે, પણ મારા ચોરે વધી ચોરે વધી ગઈ.
તાર તોય ગોમના ને ગોમના કોઈ કહેવા જેવું નહીં હવે તો.
પણ આપણે કોઈને જોયા વગર કહેવાય નહીં પાહું.
હવે એ જ ને તાર હવે કોણ કઈ થોડું લઈ જાય એમ નહીં તાર, એમ નહીં કોક કઈ લઈ જાય હું ચોરું હું તારે તો મારે પૂછવું હોય ચમ કે મને તો ફાટ પહેરી જઈએ, મારે તો હમણાં ત્રીસ પોત્રીસ હજારનું મારા માથે ઉઠશે બધી.
વાત સાચી, ના કહેવાય કોઈ. ના ના, કોઈ કઈ ના લઈ જાય. ના ના, વાત સાચી. કશો વાંધો નહીં, તે પૂછો તમે ને જે કોઈ હોય તો પછી કોમ બોમ હોય તો સમાચાર કેવડાવજો, આવીશું વળી.
તાર હા હા, જો ચોરીનું કોક હશે ને તો હું મારા ડોહા જોડે તમને કેવડાવું હું હો ને, તો જોઈ આલશો ને?
એ તો વાંધો નહીં, આપણે દોણો નાખીને જોઈ લેવું. હા વાંધો નહીં, આપણે તો ઘર જેવું હતો એવું.
હાર તાર હું પણ ના ચોરાયું એવી પ્રાર્થના કરજો ભગવાન ના.
હા, તમને ખબર તો હા કે આપણે ગોમ માટે એવું રાખતા નહીં, ગોમના માટે તો અડધી રાતે હાજર.
ના એ તો મને ખબર હ. ના ના, તમે આવો હો દોડીને તરત.
આપણે કોઈ જેવા તેવા ભુવાજી છીએ નહીં, ગોમ માટે પેલા તાણ પછી.
ના ના, એ તો ચો મને નહીં ખબર, તમે પોચ ગોમમાં વખણો હો, ચો નહીં ખબર તારે ખોટું કહો હો.
હારું લે હડો તાણ.
હું હો, જય માતાજી.
એ હારું હેડો લે, જય માતાજી હો. એ જય માતાજી હો.
અને કેવડાવું તો આવજો પાછા.
હા વાંધો નહીં, તો આવીશું હો.
હા ને, એ હારું હો.
એ હા.
મારું ઓળશ્યું અત્યારે તો બહુ પેલું એ થઈ ગયું. જો જો જેવા તેવા ભૂવા ભટકાય. મારા વર્ષે આ પૈસા સિવાય તો કોઈ વાત જ નહીં કરતા. અને આપણે ઇનકા સેવામાં સેવામાં જો સેવા કરીએ એટલે નકર ગાડીઓ પડી હોય ગાડીઓ, પણ આપણે ભગવાનની માતાજીની દયા, આપણે માતાજીની મહેરથી જ હેડવાનું. હ, આપણે ગાડીઓ બાડીઓ નહીં જોતી, આપણે રિક્ષા છે એ બરોબર છે, એમાં પાછી બંધ છે નહીં, કશો વાંધો નહીં યાર, માતાજી સારું કરી દે, ચાલુ કરાવી દે. મારું ઓળશ્યું અત્યારે તો પણ બહુ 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 ખરાબ થઈ ગયું.
ને કચરવાડામાં પેલી ગંગાડી આવશે હમણાં, હમણાં આવશે ટીપેલા રોટલા ખાવામાં હેડી આવશે હમણાં એવી ને એવી.
અને આ હજી હોય હાવણ જ વળાઈ રહ્યા. હા, આ હવાનો હવાનો હવા હવા નીકળે હ, આળસ હવા નીકળી હ હવાની.
તને નહીં દેખાતું હું પુકારું હું? એટલે આ વાગણું આ છોડી રમતી હતી ગંધાતું કરે તો વાળું છું.
અને રોટલા બોટલા કર્યા કે નહીં?
ઓવર તમારે ટિફિન રાખ્યા ખા બે હાથે.
હજી તો ચૂલા ઠંડા પડ્યા હ.
તાણા.
એટલે હું કરી મેલા એટલે મારા ખેતર એમ,
એટલે કોઈ એમ નહીં, એટલે કોઈ જમનાના માથે જ કોઈ નહીં પેલું મારેલું કે સિક્કો, એટલે કોઈ એ તૂટે.
એટલે મારે એમ નહીં, મારે એકલા ખેતરનું જોવાનું, ઘરનું જોવાનું, બધું જોવાનું.
તું ખેતરમાં કરા હા, માં જેઠ જાય હે કરવા ખેતરમાં,
તો તું ઓભળ, હા હા, તાર જેઠ જ્યાં હે ને ઓભળ, તાર જેઠને બોલાવ. છો જ્યાં છો જ્યાં લે.
અરે
ઓય શું કરો અહીં?
આ બાય કામો કરો.
ઓય ઓભળ, હવે તને કહું, હું હું ખેતરમાં જઉં ને કોઈ એમને નહીં રખડવા નહીં જતી અહીંયા આગળ.
ચમ રાખવા કરે?
ઓય આવો તમે.
ઓકે.
હા, તમને શું કહું, ચાર પૂરો થઈ ગયો?
હા હાલ ચા નાખી દીધી બધે.
હવે ઓભળો મારી વાત, ઓય આવો.
હા
આપણે આ તી પોત્રીસ હજારની પાઇપો ઉતારી હતી બોરની, ચો ઉતારી હ?
હા એટલે આપણે પેલા ક્ષેત્રમાં આપણે રહ્યું ને પેલું કુંડી.
કુંડીએ બોર પાડવાનો હોય, એક પાઇપ નહીં, તી પોત્રીસ હજાર નું નુકસાન આવ્યું હ.
હો
તો પછી માં જેઠ હું વર રાખા તાણ.
પણ હું તો જાઉં ના પેલા ઉતારીને આવતો રહ્યો.
આ હું અડિયા એમને એમ કરું હું, તને રોટલા કરતે જોર આવે હોય, એને ખેતરમાં જતે જોર આવે હ.
ઉતારીને આવ્યો તો વાત કરે હે
આ તી પોત્રીસ હજાર નું નુકસાન આવ્યું, એક પાઇપ નહીં, તાર
શી ખબર.
પણ તું તો આખા ઘરનું કામ કશું
બધી પાઇપ ચોરાઈ ગઈ.
પણ ઉતારીને આવ્યો હું તો.
કરતી નહીં
પણ ખેતરનું કરું, આ ખેતરમાં જાય હે મોકલ કે પણ
તાણ.
પણ હું તો સાર નાખતો તો તને કીધું જ તું.
બસ આને ના પાડે. હા, તારે મેં કીધું હું ઘેર રહું તો શું કે હું હું નહીં જતો, ના પાડી મને.
એ ખબર મારા શિખર.
તન તમે એ ખેતરમાં તમે ચમ નહીં જાતા
પણ એને ઉતારીને આવ્યો તો હું તો.
આ તી પોત્રીસ હજાર નું નુકસાન આવ્યું ઘરમાં, એક કે પાઇપ ની બધી પાઇપો
તાણ હવે?
આ શિખર શી શું થયું
ચોરાઈ ગઈ.
આમ કરતા કશું નહીં, કમાતા નહીં, ઉપરથી નુકસાન નુકસાન લાઈન બેસી જો.
મારે ઘરમાં કેમ આવું થાય? ઉતારી નહીં આવ્યો છું.
પણ કશું નહીં, એક કે પાઇપ નહીં, તમે જો
એટલે આ તો જો જે હારી પાઇપ હું ઉતારીને આવ્યો.
જો પાઇપો ચોરાઈ ગઈ. હવે ચો હળવા જાય ચોર હું
તો એમને પૂછો ને, પણ એમને ચો મેલી હતી?
પાઇપો ખાસી બધી ઉતારીને આવ્યા પણ હાર ઓછી છે મારે કે શિખર. હું ખૂબ બધી ઉતારીને આવ્યો પણ એને ઉતારીને આવ્યો હું તો.
આ વ્યવસ્થિત મેલી હતી પણ હાચુકલી
પણ નહીં મુકાય વાંધડી હું, જો તમે જોઈ આવો, જુઠ્ઠું બોલતી હો.
એટલે હારું
ચારે ચારે કોર હવે પાઇપ ઘેર ના
તો ઘેર ના લવાય ઘેર,
શું જી છે હારી પાઇપો?
લવાય, બોર પાડવાનો હોય એવો હોય લાજો.
હવે મારે હારું કોક કરવું પડશે હવે.
પણ આપણે કોમ ચાલુ થાય તને લઈ જવાય.
પાઇપો મારી બેટી છે એને ઉતારીને આવ્યો તો ને હવે એ જાય ચોકન
પણ કાલ રાતે નતું કીધું ઊંઘવા જો તો કે ઢાઢવાય હ, ચાર ગોદડા ઓઢીને ઘેર પડ્યા રહ્યા.
તમે બે બે એક જ જેવા હો.
મારા બેટા હવે.
આ વળી મને બોલો હજી તો.
પણ હવે હારી પાઇપો હું ડૂસીને ઉતારીને આવ્યો.
તાર બે બે એક જ જેવા છો અમે.
એક કામ કરો હવે, હવે કઈ ચોર તો આપણે તો નહીં ખોળી શકીએ, કુણ લઈ ગયું હવે, કુના ઘરમાં જતી રહી, ચો જતી રહી, આપણને શું ખબર પડે.
હા
આ વાપરો ગામમાં
હા
આ પેલા
પેલી વાતો થતી હતી, પેલા લીલો ભૂવો હો, લીલો ભૂવો
હા તો એ તો કહું હું, એ હમણાં હાલ જ મળ્યા હતા મને હોવા.
હે તે ના હોય તો ઈ જઈ આવો,
તો મેં કીધું ને તો કહેતા હતા કે તમે ના હોય ને મને કે એવું લાગે ને તો મોકલજો. તો એક કામ કરો, જો કહેતા હો તો બે આપણે બોલાવી દઉં, પૂછી લઈએ.
હા હેડ તો હું તો બોલાવું વળી.
બેઠક કરાવીએ વળી પૂછીએ તો ખરી.
આ વળી મારા યાર કોઈ ક્ષેત્રમાં પાઇપ હું કાલે જ ઉતારીને આવ્યો.
તારે કાલ જયા હોત ને ના ચોરણી હોત.
એટલે
હોજે હું પાંચ વાગે જઈ
આપણે વસ્તુ ઉતારી હોય ને તો એની ઊંઘવાનું હોય, એની ચોકી કરવી પડે.
હા હેડ, હું દઉં તા હેડ તો.
હોજે પાંચ વાગે હું પેલા રોમાભાન ઘેર જઈને આવતી હતી, એમને ડોશીને મળી તે પાઇપો પડી હતી.
મારે શું થયું હવે?
આજ રાતે ઉડી જઈ છે પાઇપો બધી.
પણ હું ઉતારીને આવ્યો હવે, હારું પાઇપ એને ચોથી જાય
કોણ લઈ ગયું હશે? અને બા શિયાળાની ઠંડી હતા તો કોઈ બારે અહીંયા વર
તાણ હવે.
પણ આ જો ઊંઘવા જાય છે, ઠંડી લાગે છે, ઠંડી ચાર
રાખીને ના બેહી રહી હોય.
પણ મને ઠંડી આવે વાત કરે કોઈ જે ઢાઢ આવે
હવે જો હવે તમે એમને
ઠંડીમાં ઠંડીમાં મને ગરમી ચડી ગઈ હવે.
ઢાઢ ઢાઢ પડે છે કે
ઊંઘવા એમ નહીં, અહીંયા ખેતરમાં ઊંઘવા મેલો એમને,
તારે
નહીં, હવે જવું પડશે હવે.
તો તમે બોલી બોલી તો આમ ચમચી લોહે નહીં રાખ્યું શરીરમાં.
તારે આ ભર શિયાળે મને ગરમી ચડી હે.
હાર હેડ,
તાર જો હવે પેલા લીલા ભુવાન બોલાવો, એ જોર ના આવતું હોય પાછું.
હાર હેડ, હાર બોલા લાવ હેડ. મારી અરે ભાઈ હારી ચો જીતે હવે.
એક તો આય મને બોલ બોલ કરે પાછી.
તાણા જેટલા ચમચી લોહે રાખ્યું નહીં પીએ તો બોલી બોલી.
આ ચઈ બોલી પાછી, આય મને બોલ બોલ કરે હે પાછી. એના માં જેવી,
એ તમારે જેવી પાકી હે, તમે ખ- આઠું પાણી પીવરાયું હો.
આ તારા જેવી હે.
મારા જે નહીં, તમે આઠું પાણી પીવરાયું હો.
આ જો ને, આ જીબડો ચેવડો હે, એક હાથનો તો જીબડો હે, આટલી ઝેણી હે ને પાછી.
ઓવા એક તો પાછી એક તો દાદી માસી થાય, માસી માસી થાય અને પાછી દાદી થાય હો.
હે તારે મને હાથ લોબા કરી કરીને બોલો હે પાછા આવડા આવડા.
મોટી માં એ બોલે જ ને તાણો આઈ ગયો તે.